નમસ્કાર મિત્રો, દરેકને જય માતાજી, જય સુરાપુરા દાદા, જય મોગલમાં, જય દ્વારકાધીશ. મિત્રો, વિડીયો તો કોઈ બનાવવાનો નહોતો, કોઈ લાઈવ થવાનું નહોતું, પણ આગળ જે મેં વિડીયો બનાવ્યો એમાં દરેકે સપોર્ટ આપ્યો, સાથ સહકાર આપ્યો. વડીલો, યુવાનો, મિત્રો, દરેકનો ખૂબ ખૂબ આભાર, સેલ્યુટ કરું છું. મિત્રો, આવો નવો સપોર્ટ આપતા રહેજો. સુરાપુરા દાદાને જો માનતા હો તો વિડીયામાં સપોર્ટ આપજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મારા માટે નહીં, સુરાપુરા દાદાને માનતા હો, સુરાપુરા દાદાના ભક્ત હો તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને જે પણ લોકો વિરોધ કરી રહ્યા છે એમને પણ ખબર પડે. મિત્રો, કોમેન્ટો બહુ સારી આવી છે, ખૂબ કોમેન્ટો હોય, લાઈક હોય, દરેકે સપોર્ટ આપ્યો. મારાથી જે મોટા હશે, જે વડીલો, કાકાઓ, દાદાઓ, યુવાનો, મિત્રો, દરેકનો ખૂબ ખૂબ દિલથી હું આભાર માનું છું. દરેકને સુરાપુરા દાદા ભગવાન દ્વારકાધીશ મોગલમાં એમની કુળદેવી, એમની માતાજી સદા એને માટે સુખી રાખે. એમના ધંધા રોજગારમાં, ખેતીવાડીએ, માલ મિલકતમાં, એમના બાળ બચ્ચે, કુટુંબ પરિવારમાં સદાયને માટે સુરાપુરા દાદા, એમની કુળદેવી દ્વારકાધીશ સદાયને માટે સુખી રાખે એવી ભગવાનને પ્રાર્થના, એ દ્વારકાવાળાને પ્રાર્થના, એ માતાજીને, સુરાપુરા દાદાને પ્રાર્થના. મિત્રો, કોમેન્ટો બહુ આવી છે, પણ મિત્રો કહેવત છે ને, ગામ હોય એ ઉકળો હોય છે. દરેક લોકો સરખા હોતા નહીં. તો એમાં અમુક કોમેન્ટો આવી હતી, એટલા માટે આ વિડીયો મારે બનાવવો પડે, એટલે લાઈવ થવું પડ્યું. અને અમે અમુક લોકોનું કહેવું કે તમે સાગરભાઈ બહુ સુરાપુરા વિશે બહુ સરસ વાત કરી છે, તો લાઈવ થવું. પણ ખાસ કરીને કોમેન્ટો જે ભાઈએ લખી છે, 3-4 કોમેન્ટો આવી છે, એના માટે મારે ખાસ વિડીયો બનાવવો પડે. કેમ જે આ વિડીયો કોમેન્ટમાં એ લોકોએ સુરાપુરા દાદાનો સખત વિરોધ કર્યો છે, એમને મારે જવાબ આપવા મેં આ વિડીયો ખાસ બનાવ્યો છે. આ વિડીયો એટલો લાઈક કરો, શેર કરો, subscribe karo.
કે જેથી કરીને આ દરેક લોકો જોઈ શકે. આ સુરાપુરા દાદા માટે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો મિત્રો. મારા માટે નહીં, સુરાપુરા દાદાને દિલથી માનતા હો. સુરાપુરા દાદાને હું પણ ભક્ત છું, તમે પણ જો ભક્ત હો તો આ વિડીયો દરેકમાં જવો પડે, દરેકને ખબર પડે કે સુરાપુરા દાદાના ભક્તો બેઠા છે. અને જેને કોમેન્ટ લખી છે એને પણ ભાઈને પણ ખબર પડે. મિત્રો, હવે હું ચાલુ કરું છું કોમેન્ટ કે ગામ હોય એ ઉકળો હોય હોય હોય. તો મિત્રો, કોઈ ખોટું લગાડતા નહીં. કોમેન્ટ લખી છે એનો ભગવાન જાણે, જેણે પણ લખી છે સામે લોકોએ જવાબ પણ આપ્યા છે. પણ પેલી કોમેન્ટ એમ છે કે ભાઈએ લખ્યું છે કે તમને પૈસા આપ્યા છે આ વિડીયો બનાવવાના. એને ભાઈને હું એમ કહું કે પૈસાની વાત સાઈડમાં રહી, તને એ ખબર નહીં હોય કે દાનભા બાપુ કોણ છે, સુરાપુરા દાદાનો વિરોધ કરવો કોઈ નાની વાત નથી. તો પૈસાની વાત કરે છે, તારે પૈસા જોઈતા હોય ને તો દાનભા બાપાનું બાપુ એમ કહે છે કે મારે કોઈ પૈસાની જરૂર નથી, કે તમે અહીંયા અગરબત્તી શ્રીફળ લઈને નહીં આવો તોય ચાલશે, આના વતી ગરીબને ભોજન જમાડી દેજો. હું કોઈનો રૂપિયો લેતો નહીં, હરમનું ખાતો નથી, હું તમને ખવડાવું છું. અને તારે પૈસા જોઈતા તો અમે આપીશું, દાનભા બાપુ આપશે. કે લે, દાનભા બાપુ કહે છે વિડીયામાં કે તમારે જોઈતું હોય તો અહીંથી લઈ જાઓ, જમીન જો લઈને જાઓ, પૈસા લઈને જાઓ, જે જોઈતું હોય, તકલીફ હોય, કોઈ ગરીબ માણસ હોય, કોઈ બાળકને ભણાવી ન શકતો હોય તો એના વતી અમે ભણાવીશું, એવું કહે છે. અને તમે પૈસાની વાતો કરો છો. સતમાં સાથ સહકાર આપો ને, જે સારું કાર્ય લોકો કરી રહ્યા છે, જે દાનભા બાપુ કરી રહ્યા છે, સાથ સહકાર આપો ને, બીજું તો તમે શું આપો? ત્યાં એ નજર, ત્યાં ભોળા જઈને એક નજર નાખો, કેટલા લોકો આવે છે, કેટલી પબ્લિક જમીન જાય, એક રૂપિયો આપે છે? કોઈ રૂપિયો લેવામાં આવતો નથી. તમે કેટલા ઘીના ડબ્બા પોકાડ્યા ત્યાં? એ ભાઈને હું કહું છું, જે જે કોમેન્ટ ખોટી લખી છે એ દરેકને કહું છું, તમે ઘીના ડબ્બા કેટલા પોકાડ્યા? કે તેલનો ડબ્બો પોકાડ્યો, કે ઘઉંનું કટું પોકાડ્યું, કે કરિયાણું પોકાડ્યું? તો કોમેન્ટો લખવાનો મતલબ તમારો શું છે?
તમારે કોઈ થોડું વિચારીને લખો. તમે પણ આ વિરોધ કર્યો છે, સુરાપુરા દાદાનો વિરોધ કર્યો છે. પછી એક ભાઈની કોમેન્ટ એવી હતી કે મોદી સાહેબે જે મંદિર બનાવ્યું, રામ મંદિર, એ તો એમાં સ્વાર્થ ખાતર બનાવ્યું, લોકો પાસે વોટ લેવા બનાવ્યું, રાજનીતિ રાજકારણમાં જીતવા માટે રામ મંદિર બનાવ્યું. તો તમે પણ એવું પણ કાર્ય કરો ને કે જેથી કરીને તમારે ફાયદો થાય. એ જે ભલે એક દાખલા તરીકે મોદી સાહેબે સ્વાર્થ ખાતર મંદિર બનાવ્યું, વોટ લેવા માટે મંદિર બનાવ્યું, તો મંદિર તો રામ ભગવાનનું બનાવ્યું છે, કોઈ ખોટું કાર્ય તો કર્યું નહીં કે તમને લૂંટી લીધા કે કોઈ પાસે પૈસા પડાવી લીધા, એવું તો કંઈ કર્યું નહીં. તમે કરી બતાવો ને, કોઈ સારી સ્કૂલ કરી બતાવો કે જેથી કરીને ગરીબ લોકોના દીકરા દીકરી ભણે, આગળ જાય, નોકરી મળે, તો તમને પુણ્ય મળશે, આશીર્વાદ મળશે. પછી બીજી કોમેન્ટ હતી કે તમે જ પ્રમાણ આપી દો ને. એ ભાઈને એમ કહું છું કે શ્રદ્ધા જે વિશ્વાસ હોય ત્યાં પુરાવાની કોઈ જરૂર હોતી નથી. અને એ ભાઈને પણ દેવી દેવતામાં કંઈ ખબર પડતી નથી એવું લાગે, ત્યારે આ કોમેન્ટ લખી છે. દેવ વસ્તુ શું, દેવ કોણ છે? તમારે પ્રમાણ જોઈએ છે? પ્રમાણ હું આપીશ. દાન બાપુને આવવાની જરૂર, હું પ્રમાણ આપીશ. બોલો, પ્રમાણ જોઈએ? તમે એક દિવસ કામ કરો, આ જે કોમેન્ટ લખી છે પ્રમાણની, એ ભાઈને એમ કહું છું કે તમે એક દિવસ મંગળવારના ભોળાદ આવો, જે મેઇન ગેટ છે ત્યાં તમને બેસવાની સગવડ મળી જાય, ખાવા પીવાની જમવાની બધી સગવડ મળી જાય, ચા પાણીની. જ્યાં ગેટે જે લોકો આવે, જે દર્શન કરવા દાનભા બાપુના મંદિરે, જે સુરાપુરા દાદાના મંદિરે, એમને પકડી પકડીને પૂછો કે તમારું શું કામ કર્યું સુરાપુરા દાદાએ, તમને શું પ્રમાણ મળ્યું, શું ફાયદો થયો? અલા ભાઈ, કેટલાના પારણા બંધાયા છે, કેટલા લોકોના દારૂ છોડાયા છે દાનભા બાપુએ, સુરાપુરા દાદાએ કેટલા હજારો લોકોનું, લાખો લોકોના દુઃખ દૂર કર્યા છે.
પ્રમાણ જોઈએ તમારે. એ પછી તમે રસોડામાં ઓટો મારો, જે જમવાનું લાખો લોકોનું જે જમણવાર બને છે, જે રસોડું છે, ત્યાં તમે ઓટો મારી આવો, એ કેવી રીતના બનાવે છે, કેટલી મહેનત કરી રહ્યા છે. તમે એમ કરો, એક દિવસ આ જે જમણવાર બને છે, રોજે રોજ જમણવાર બને છે અહીંયા તો ભોળાદ, તમે એક દિવસ તમારે ત્યાં ઘરે રાખો, એવો જે જમણવાર બનાવે છે એવો તમારે ઘરે રાખો, તમને ખબર પડશે કે કેવી રીતના જમણવાર લોકોને જમાડવા, કેવી રીતના સેવા થાય. જે કરે એને તો કરવા દો. પછી એક ભાઈનો બીજી કોમેન્ટ છે કે વિડીયોનામાં મેં જણાવ્યું કે દાનભા બાપુ ભગવાન જેવા છે, તો ભાઈએ કોમેન્ટમાં એવું લખ્યું કે ભગવાન તો રામ હતા, બીજો કોઈ ભગવાન નહીં. અલા મને ખબર પડે છે થોડી કે દાનભા બાપુ કોઈ ભગવાન તો નથી, માની લીધા કે શું? એક દાખલા રૂપે કે આપણે ગામડામાં, મહેલામાં કે જે આપણા ગામમાં કોઈ સારો વ્યક્તિ હોય, સારું કાર્ય કર્યું હોય, તો લોકો નથી કહેતા, કહેવત છે કે આ ભગવાન જેવો માણસ છે. અને ભગવાન તો કોણે જોયા છે? દરેકમાં ભગવાન છે. તમે સારા વિચારો રાખો, સારું કાર્ય કરો તો ભગવાન તો અંદર બેઠો છે ને, જો બહાર તો છે નહીં. સારું કાર્ય કરો, સારું કર્મ કરો, જે બને પુણ્ય કરો, સાચામાં સાથ સહકાર આપો, તો તમે ભગવાન જ છો ને. મનુષ્ય એ ભગવાન જ છે ને, સારું કાર્ય કરે ભગવાન જ છે ને. બીજી કોમેન્ટ છે કે તમે વિડીયો બનાવ્યો, તમારા મનમાં એમ કે હું પણ બાકી રહ્યો. અલા ભાઈ, એના માટે મેં વિડીયો નહીં બનાવ્યો. મને વિડીયો બનાવવા એવો શોખ એ નથી. મેં કોઈ દિવસ આવું લાઈવ વિડીયો બોલ્યો નથી, પણ ચાહે વિડીયો મેં ઉતાર્યો પણ નહીં. આ તો એક સુરાપુરા દાદા જે દાનભા બાપુનો વિરોધ લોકોએ કર્યો, અમુક લોકોએ, એના માટે મેં આ વિડીયો બનાવ્યો. કે મને વિડીયો બનાવવા કોઈ શોખ નથી આવતો કે મારે કોઈ જાહેર નહીં થવું. આ તો સુરાપુરા દાદાની દયા છે, એની મહેરબાની. તમે વિડીયો બનાવો ને, તમે વિડીયો ન બનાવી શકો? અમે બનાવ્યો, તમે બનાવો ને. કેમ તમે તકલીફ પડે છે? કોઈ સારું કાર્ય કરે એમના વખોણ કરવા, દાનભા બાપુના વખોણ કરવામાં તમારી તકલીફ પડે છે એટલે બનાવી નહીં કહેતા?
અમે સતની વાત કહેવા આવ્યા છીએ, કોઈ ખોટી વાત તો છે નહીં. હશે. દરેકને જય માતાજી, જય સુરાપુરા દાદા. મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો? લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. દાનબા બાપુને માનતા હો, સુરાપુરા દાદાને માનતા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટમાં સુરાપુરા દાદા તમારી કુળદેવીનું નામ અવશ્ય અવશ્ય લખજો મિત્રો. અને જે જેનું કરમ મિત્રો, જે કરે એ ભોગવે, વાવો એવું લણવું પડશે, એ તો ભગવાન છોડવાનું નથી મિત્રો. આ મેં જે વિડીયો બનાવ્યો એમાં દરેકને હું તો કહું માતાજી, સુરાપુરા દાદા દરેકને સુખી રાખે, કુમની કુળદેવી સુખી રાખે અને દરેકને સદબુદ્ધિ આપે. જે કોમેન્ટો આવી લખી છે એમને પણ સદબુદ્ધિ આપે. અને દરેકને જય માતાજી. અને મિત્રો, કોમેન્ટ બોક્સમાં તમારી કુળદેવીનું નામ અવશ્ય લખજો મિત્રો. અને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં અવશ્ય લખજો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આ વિડીયો મારા માટે મેં નહીં બનાવ્યો, દાનભા બાપુ સુરાપુરા દાદા માટે બનાવ્યો છે, વિરોધ કર્યો છે એના માટે મેં બનાવ્યો છે. એના જો તમે દિલથી માનતા હો, તમે સુરાપુરા દાદાના ભક્ત હો તો આ વિડીયો એટલો શેર કરો, એટલો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો મિત્રો. મારા માટે નહીં, સુરાપુરા દાદા માટે, દાનભા બાપુને પ્રેમ જે વિરોધમાં લોકોએ કર્યો છે એના માટે આ વિડીયો બનાવ્યો છે. દાનબા બાપુને પણ માનતા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો મિત્રો, સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. દરેકને જય માતાજી મિત્રો, દરેકને જય સુરાપુરા દાદા, જય માતાજી મિત્રો, જય માતાજી.